સવારના સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં દિવાળી પછી કમોસમી વરસાદનો ખતરો. ભાવનગર, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં ચોવીસ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારીઓને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાનમાં મોટો પલટો આવવાથી છવ્વીસ ઓક્ટોબરથી બે ઓક્ટોબર સુધી રાજ્યમાં છવ્વીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશનના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મહાનગરોમાં જેવા કે અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદનું જોર વધશે. ભાવનગર, અમરેલી અને બોટાદમાં છવ્વીસ ઓક્ટોબરે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે એકવીસ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. માંગરોળના દરિયાકાંઠેનો ત્રણ નંબરનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મોડી રાતથી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને ગીર પંથકના ઉના, ગીરગઢડા, તાલાલા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વલસાડમાં પણ વહેલી સવારે વરસાદ ખાબક્યો, રોડ પર પાણી ફરી વળ્યા. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતમાં આગામી ચારથી છ દિવસ સુધી હવા વરસાદથી ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ સિસ્ટમ સીધી અસર રાજ્યના દરિયાકાંઠા વિસ્તારો પર જોવા મળશે, જેનાથી પવનની ઝડપ પણ વધી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગર જેવા મહાનગરોમાં પણ છવ્વીસ સત્યાવીસ ઓક્ટોબરે ભારે વરસાદની આગાહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય, ટ્રાફિક જામ થાયની સમસ્યા ઊભી થઈ શકે છે. વહીવટી તંત્ર અને સાવચેતીના પગલે જેવા સૂચના આપવામાં આવી છે અને શહેરીજનોને બિનજરૂરી અવરજવર ટાળવા અપીલ કરવામાં આવી છે. આગામી દિવસોમાં જિલ્લાવાર આગાહી નીચે મુજબ છે. છવ્વીસ ઓક્ટોબરે orange alert, yellow alert. Orange alert Bhavnagar, Amreli, Botad, ભારેથી અતિભારે વરસાદ. યલો એલર્ટની વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર એકવીસ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સત્યાવીસ ઓક્ટોબરે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર, ખેડા, આણંદ, પંચમહાલ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, ભાવનગર, અમરેલી. અઠ્યાવીસ ઓક્ટોબરે યલો એલર્ટ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ. દરિયાકાંઠે જોખમ અને માછીમારો માટે સૂચન. અરબી સમુદ્રમાં ડિપ્રેશનથી અસર દરિયો તોફાની બનવાની શક્યતા છે. આને પગલે ઓખા પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ અને સલાયા પોર્ટ પર એક નંબરનું ભયજનક સિગ્નલ આપવામાં આવ્યું છે. માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવા, સુરક્ષિત સ્થળે રહેવા સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠાના રહેવાસીઓને પણ સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. ખેડૂતો અને નાગરિકો માટે ચેતવણી. આ માવઠાથી શિયાળુ પાકને નુકસાનની ચિંતા ખેડૂતોમાં વ્યાપી છે, કારણ કે પાકની કાપણીનો સમયગાળો ચાલી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા નાગરિકોને જરૂરી તૈયારી સાથે સાવચેત રહેવાની અપીલ કરી છે. વરસાદી પ્રવૃત્તિઓને પર નજર રાખવાની પણ સલાહ આપી છે. દીવમાં ચોમાસા જેવો માહોલ, રોડ પર પાણી વહેતા થયા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પણ.